નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં હાલ શિક્ષકોની ભરતી ચાલી રહી છે. તો મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે આ ભરતી પૂર્ણ થયા બાદ ગુજરાતમાં કેટલી જગ્યાઓ ખાલી રહેશે? તો તેના વિશેના એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો તેના વિશે આ વિડીયોમાં તમને માહિતી આપીશ. વીડિયો અંત સુધી જોશો અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જરૂરથી કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, નવા સમાચાર કંઈક આ મુજબ છે. ગ્રાન્ટેડ શાળાઓમાં ભરતી પછી ચાર હજાર નવસો ને આઠ જગ્યા ખાલી રહેશે. આ સમાચારને વિગતે જોઈએ. રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં હાલમાં ચાલતી શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયામાં વિદ્યાર્થીઓ અને શાળાઓ તેમજ ગુજરાતના શિક્ષણ જગતના વ્યાપક હિતમાં ધ્યાને લઈ ખાલી જગ્યા ઉપર ભરતી થાય તે બાબતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ દ્વારા શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં જણાવ્યું છે કે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં હાલની સ્થિતિએ થનાર ભરતીની જગ્યાઓ જે છે તેમાં બે હજાર ત્રણસો ને સત્તર જગ્યા માધ્યમિક વિભાગની જાહેરાત મુજબ અને બે હજાર ચારસો ચોર્યાસી જગ્યા ઉચ્ચતર માધ્યમિક વિભાગની જાહેરાત મુજબ ભરવાની છે. જ્યારે ત્રણ હજાર એકસો ને ચુમ્મોતેર જૂના શિક્ષકની ખાલી રહેલી જગ્યાઓ શિક્ષણ સહાયકમાં કન્વર્ટ કરી તે મળી કુલ સાત હજાર નવસો ને પંચોતેર જગ્યાઓ છે. તે પૈકી એક હજાર ત્રણસો ને બ્યાસી જગ્યાઓ દિવ્યાંગ માટે હાલમાં અનામત કરેલી છે, એટલે કે તે જગ્યાઓને બાદ કરતા હાલમાં છ હજાર પાંચસો ને ત્રાણુંની ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. આ હાલની ભરતી પ્રક્રિયા બાદ ખાલી રહેતી જગ્યાઓમાં બે હજાર બસો ને ત્રીસ જૂના શિક્ષકોની બદલીઓની ખાલી પડેલી જગ્યાઓ તેમજ ત્રણસો ને ત્રીસ આચાર્યમાં જવાથી ખાલી પડેલી જગ્યાઓ, બે હજાર અઢાર જગ્યા એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચાર વય નિવૃત્તિને કારણે ખાલી થયેલી જગ્યાઓ, ચારસો પચાસ જગ્યા જૂન બે હજાર ચોવીસથી વર્ગ વધારા મંજૂર થવાને કારણે ઊભી થયેલી જગ્યાઓ, આઠસો જગ્યા આગામી એકત્રીસ મે બે હજાર પચીસના રોજ વય નિવૃત્તિને કારણે ખાલી થયેલી જગ્યાઓ છે. આમ હાલની ભરતી પછી કુલ ચાર હજાર નવસો ને આઠ જગ્યાઓ ખાલી રહેશે તેમ આચાર્ય સંઘ દ્વારા જણાવ્યું છે. આ ખાલી પડતી જગ્યાઓને રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીમાં સમાવેશ કરવામાં આવે તો ખૂબ મોટી સંખ્યામાં શિક્ષણ સહાયકની જગ્યાઓ ઊભી થતાં અનેક બેરોજગારોને નોકરીનું સ્વપ્ન સાકાર થશે. ગુજરાતના જે તે જિલ્લાઓમાં ખાલી જગ્યાઓ માંગવામાં તેમજ રોસ્ટર કેમ્પ કરી પ્રમાણિત કરવા અને જગ્યાઓ નક્કી કરવા બાબતે વધુમાં વધુ પંદર દિવસના સમયગાળાની જરૂર છે, પરંતુ શાળાઓના નિયામકની કચેરી આ હકીકત સ્વીકારતા નથી જેમ જણાવી તેના પરિણામે ભરતી પ્રક્રિયા વિલંબિત થઈ રહી છે તેમ પણ આ રજૂઆતમાં જણાવ્યું છે.
ગુજરાતના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારના ગરીબ, આર્થિક અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વિદ્યાર્થીઓના શિક્ષણના વ્યાપક હિતમાં જૂના શિક્ષકોની બદલીથી ખાલી થયેલી જગ્યાઓ, એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસની વય નિવૃત્તિને કારણે ખાલી થયેલી જગ્યાઓ તથા જૂન બે હજાર ચોવીસથી વર્ગ વધારાને કારણે ઊભી થયેલી જગ્યાઓ હાલની ભરતી પ્રક્રિયામાં સમાવેશ કરવા માટે સમગ્ર રાજ્યમાંથી વ્યાપક પ્રમાણમાં રજૂઆત મળી હોવાનું સંઘના પ્રમુખ અને મહામંત્રીએ શિક્ષણ મંત્રીને અંતમાં જણાવ્યું છે. તો મિત્રો, આ સમાચાર પરથી આપણે સમજી શકીએ છીએ કે હાલમાં જેટલી જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરી છે ત્યાર પછી પણ ગુજરાતની અંદર ઘણી બધી શિક્ષકોની જગ્યાઓ છે તે ખાલી રહેવાની છે. તો આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું કોઈ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.